માતૃભૂમિ ન્યૂઝ માતૃભૂમિની અવાજ માતૃભૂમિ કે લિયે સુરત શહેર સહિત અન્ય જિલ્લાઓમાં ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે આશીર્વાદ સમાન સુરત નવી સિવિલ હોસ્પિટલ જર્જરિત બની ગઈ છે લોકો માટે જીવના જોખમ સમાન બનેલી મિલકતને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ હોવા છતાં પણ ત્યાં દર્દીઓની સારવાર કરવામાં આવી રહી છે જેને લઈને એક દિવસના ધરણા કરીને વિરોધ કરવામાં આવી રહ્યો છે સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ જર્જરિત હોવાને લઈને ગાંધીનગરથી આરોગ્યની ટીમ સુરત ખાતે દોડી આવી હતી તેમજ મિલકતનું પરીક્ષણ કર્યું હતું જેમાં મિલકત અત્યંત જર્જરિત હોવાનું સામે આવતા મિલકતને બે મહિનામાં ખાલી કરવાના આદેશ કરવામાં આવ્યા હતા જે વાતને બે મહિના પૂરા થવા છતાં બિલ્ડિંગ ખાલી ન કરવામાં આવતા કાયદા ખાતા સંસ્થા દ્વારા એક દિવસના ધરણા કરવામાં આવ્યા છે નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ એકદમ જર્જરિત થઈ ગઈ છે આ ઇમારતોને તત્કાલિક ખાલી કરવા માટે કાનૂની નોટિસ આપવામાં આવી હતી ત્યારબાદ જુલાઈના રોજ યોજાયેલી બેઠકમાં અધિકારીઓ ઇમારતોને દિવસમાં ખાલી કરવાનો નિર્ણય લીધો હતો જેની સમય મર્યાદા સપ્ટેમ્બર સત્તર ના રોજ સમાપ્ત થઈ ગઈ છે સુરત શહેરની કાયદા તથા સંસ્થા ઈમારતો ખાલી નહીં થતા આજે એક દિવસ ધરડા પર ઉતરી ગઈ છે અને આ માટે પોલીસ પાસેથી પરવાનગી પણ લેવામાં આવી છે તેમ છતાં વહીવટી તંત્ર કાર્યવાહી નહીં કરે તો મામલો હાઈકોર્ટમાં જવાની योग्य आप कोविड टूका समय में मतृभूमि न्यूज ओटीटी प्लेटफॉर्म और मेगा सीटी में केबल नेटवर्क साथ जोड़ाई जैसे तो जो रहो मतृभूमि न्यूज कैदा कथा टीम द्वारा आज एक प्रतीक धरना आयोजन करूँ कारण के एट्ला करव पड़ू है आज खंडेर बिल्डिंग से छाँ नौ वर्ष थी खंडेर तरीके जाहिर थी गलो होता आज दिन सुधी एनी अंदर ખાલી ખાલી મરામત સિવાય બીજું કોઈ કામગીરી કરતા નથી કારણ કે આ બિલ્ડિંગ ચાલે એવી પરિસ્થિતિમાં નથી આ બિલ્ડિંગ ગમે ત્યારે પડી જવાની સંભાવના છે ટેકા મારીને એને સપોર્ટ કરી રાખે છે તો આવા સંજોગોમાં આ બિલ્ડિંગ જલ્દી તકે ખાલી કરે એના માટે અમે અમારું ટીમ દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું છે અને વકીલ નોટિસ પણ આપીને એની અંદર માંગણી કરવામાં આવેલું છે વારંવાર આરટીઆઈ કરીને માહિતી માંગીએ છે છતાં આ તંત્ર પેટનું પાણી નથી હલતું એટલા માટે આજે આ ધરના પર બેસવામાં આવેલું છે એક દિવસીય ધરના છે જો આનાથી કામ ના ચાલે તો ઉગ્ર આંદોલન કરવાનું સવાલ છે એના માટે કોઈ આવાજ નથી ઉઠાવતું અને અન્ય કોઈ જગ્યા પર કદાચ જો પૈસા વાળા માટે કોઈ આ ઉપર હોય હોત આ ક્યાર નો બેની સુવિધા પણ સારી મળતી હોય પણ આ ગરીબ માટેનું છે એટલા માટે આ આ બાજુ કોઈ જોતા નથી અને આ બિલ્ડિંગની હાલત રોજ રોજ ખરાબ થતી